હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? નર્મદે હર બધાને. તો ઘણા સમયથી આપણે વિચાર કરતા હતા કે ફરવા જવાનું મોટી ટ્રીપમાં, તો આજે વારો આવી ગયો અને આજ આપણે બહુ લોંગ ટ્રીપમાં, એટલે ઘણા દિવસની ટ્રીપમાં જવા લાગ્યા છીએ. એટલે ટ્રીપ તો બહુ લાંબી છે, એટલે તમે વીડિયો જોવો અને આપણી ચેનલમાં પહેલો વીડિયો છે એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને નવા નવા વીડિયો મળતા રહે અને આપણી ટ્રાવેલિંગના અને બહાર દરરોજ નવી નવી જગ્યાના વીડિયો મળતા રહે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખો. અને આપણી આ ટ્રીપનો બધા જ બ્લોગ જોવા માટે ડે વન ડે ટુ કરીને જે આવશે, એટલે જોવા માટે વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવી દેજો, એટલે તમને નોટિફિકેશન મળતી રહે. તો વિડીયોમાં તમે બન્યા રહો, તમને હું સાથે સાથે કહીશ ક્યાં જાઉં છું, કઈ રીતે અને ટ્રીપ ક્યાં જવાની છે અને કેવી મજા આવવાની છે, એટલે તમે બન્યા રહો. હાલો, તો ટ્રીપમાં જવા માટે આપણે પહેલાં તો આવી ગયા આપણા ગામથી થોડાક દૂર, એટલે કેટલું ત્રીસ ચાલીસ કિલોમીટર દૂર છે શિહોર. શિહોર આપણે આવી ગયા કારણ કે ત્યાંથી આપણે ટ્રેન પકડવાની છે ટ્રીપમાં જવા માટે. આ વખતે આપણી ટ્રીપ છે ને એ ટ્રેનમાં થવાની છે, એટલે ખૂબ જ મજા આવવાની છે. એટલે પહેલાં તો આપણે આવી ગયા શિહોર અને ત્યાંથી આવશે હમણે આઠ સાડા આઠ વાગે આપણી ટ્રેન આવશે અને પછી આપણે ટ્રેનમાં જવાનું છે અને પછી આપણી લોંગ ટ્રીપ શરૂ જે થવાની છે, ખૂબ જ મજા આવશે. એટલે તમે વીડિયો જોતા જાઓ અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો, અત્યારે કંઈક એક વાગવા જેવું આવ્યું છે રાતના અને આપણે પહોંચી ગયા છીએ અત્યારે વિરમગામ. તો વિરમગામ એક નાનો એવો હોલ્ટ, એટલે થોડી ચા પી લેવી. તો મિત્રો, અત્યારે કંઈક બે વાગવા આવી ગયા છે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહેસાણા. મહેસાણામાં અત્યારે આપણે એન્ટ્રી કરી લીધી છે, તો તમે જોઈ શકો છો મહેસાણા. સામેથી એક બીજી પણ ટ્રેન આવે છે એવું લાગે છે.
તો મિત્રો, આખી રાત આપણે કાઢી અને પછી આપણે સવારમાં વહેલા પાંચ કે સાત વાગે પહોંચી ગયા છીએ રાજસ્થાનમાં. તો આપણે રાજસ્થાનમાં એન્ટ્રી કરી લીધી છે. હવે રાજસ્થાન તમે જોઈ શકો છો, આપણે રાજસ્થાનમાં પહોંચી ગયા છીએ. આપણે શિહોરથી નીકળ્યા ત્યાં સુધી ગુજરાતમાં તો બધે જ ધીમો ધીમો વરસાદ હતો, પણ રાજસ્થાનમાં જેવી જ એન્ટ્રી લીધી ત્યાં તો એમાં તડક્યો ને તડક્યો હશે એકલો. સવારના નવ વાગવા આવી ગયા છે અને આપણે પહોંચી ગયા રાજસ્થાન જોધપુર.
प्लेटफॉर्म नंबर पाँच से रवाना हो चुकी है। यात्रियों से निवेदन है, जल्दी गाड़ी में।
અત્યારે આપણે વહેલા સવારમાં જોધપુર પહોંચી ગયા છીએ. હવે તો પાંચ છ વાગવા જેવું આવી ગયું છે અને હવે ગાડીનું એન્જિન બીજી બાજુ લગાવી દીધું છે. તો અત્યારે ગાડી પાછી રવાના થઈ ગઈ છે, જે તમે જોઈ શકો છો. અત્યારે આપણે જઈ રહ્યા છીએ હરિયાણાથી બીજે. તો અત્યારે બન્યા રહો. તો આપણે સાંજના પાંચ છ વાગ્યા અને આપણે પહોંચી ગયા છીએ હરિયાણા અત્યારે. હવે હરિયાણા આપણે જોઈએ કેટલું છે અને હરિયાણા પછી આવશું પંજાબમાં. ફાઇનલી મિત્રો, હવે કેટલા એક, બે ને ત્રણ રાજ્ય હવે આવી ગયા છે. પહેલા આપણે ગુજરાત વટી ગયા, પછી રાજસ્થાન આખો દિવસ કાઢી નાખ્યો અને અત્યારે હરિયાણામાં એન્ટર થઈ ગયા. મતલબ અડધું તો હરિયાણા આવી ગયું છે. હવે આવશે અંદાજ પ્રમાણે પંજાબ આવશે, પછી ત્યારબાદ આપણી લોકેશન આવી જવાની છે અત્યારે. તો હવે આપણે હરિયાણાથી નીકળી ગયા છીએ. નાનો એવો સ્ટોપ હતો તો આપણે ચા પાણી કર્યા છે. તો હવે વીડિયો તમે બન્યા રહો અને હવે મળવી હાલો આગળ. તો અત્યારે આવી ગયા છીએ ઝાંખલ સ્ટેશનનું નામ છે, જે હરિયાણાનું લાસ્ટ સ્ટેશન છે એવું છે. અને હવે આની પછી આગળ થઈ જશે પંજાબ શરૂ, પછી ત્યાંથી આપણે થોડુંક જ દૂર છે. તો અત્યારે આ હરિયાણાનું લાસ્ટ સ્ટેશન છે અને હવે આની પછી થશે પંજાબ શરૂ. તો હાલો તમે બન્યા રહેજો. જો રાત્રિના સાડા બાર વાગી ગયા અને અત્યારે આપણે કંઈક આંબાલા સ્ટેશન ઉપર પહોંચી ગયા. બહુ અંધારું છે. બસ હવે થોડી બે ચાર કલાકમાં પહોંચી જજો આપણે. અત્યારે તો મધ્યરાત્રિ છે.
Stranded in Open, dried out tears of sorrow.
તો મિત્રો, ફાઇનલી આપણે બે રાત અને એક દિવસ પસાર કરીને આપણે આપણી જગ્યાએ પહોંચી ગયા છીએ અને સવારના વહેલા ચાર વાગ્યા છે અને આપણે અત્યારે ટ્રેનમાંથી ઉતરી ગયા છીએ અને હવે આપણે આપણે જ્યાં રહેવાનું સુવિધા છે એ બાજુ અત્યારે જઈશું. અને હવે તમે વીડિયો આખો જોયો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો. અને હવે આપણે આગળના વિડીયોમાં તમને કેવી આપણે ક્યાં આવ્યા છીએ. હાલો તો.